આજથી 4થી 5 વર્ષ પહેલા સુજલામ સુફલામ યોજના હેઠળ નેત્રંગ વન વિભાગે ઊભા કરેલ નવા પાણીના સ્ત્રોત એવા વન તળાવ હવે આકરી ગરમીમાં લોકો માટે ઉપયોગી બની રહ્યા છે. ગુજરાત રાજ્યમાં સુજલામ સુફલામ જળ સંચય યોજના હેઠળ નદી, નાળા, તળાવ અને ચેકડેમ સહિત જળાશયો ઊંડા કરવાની કામગીરી કરવામાં આવી હતી. Bharuch નર્મદા જિલ્લાના ડુંગરાળ પથ્થર વિસ્તારમાં આવેલ નેત્રંગ તાલુકાના પછાત વિસ્તારમાં આવેલ સણકોઈ ગામે સન 2018-19માં વન તળાવ બનાવવાની કામગીરી નેત્રંગ વન વિભાગના આરએફઓ સરફરાઝ ઘાંચી અને ગ્રામજનો દ્વારા કરાઈ હતી. વન તળાવની કામગીરી પૂર્ણ મે મહિનાના અંત સુધી થઈ હતી, જેનું નિરીક્ષણ મૂલ્યાંકન ક્લાસ 1 અધિકારી એસકે ચતુર્વેદી અને ભરૂચના સાંસદ મનસુખ વસાવાએ કર્યું હતું. ચોમાસાની સિઝનના પ્રથમ વરસાદમાં સણકોઈ ગામે બનાવેલ તળાવ 100% પાણીથી ભરાતા ગ્રામજનો વિસ્તારમાં આવેલ બોર મોટર અને કુવાના પાણીના સ્તરમાં વધારો થતા હાશકારો અનુભવી રહ્યા હતા. ત્યારબાદ શાકવા, મોતિયા, ગાલીબા, ફીચવાડા, કાકરપા, ડા અને પિંગોટ ગામે વન તળાવ બનાવવામાં આવ્યા હતા. ઉનાળામાં ગરમીના પ્રકોપના કારણે નેત્રંગ તાલુકાભરમાં પાણીની તંગી વર્તાઈ રહી છે, પરંતુ જે ગામોમાં વન તળાવ બન્યા છે તે ગામમાં હાલ પાણીની તંગી ઓછી જોવા મળી રહી છે. Bharuch જિલ્લાના ગામે ગામ સર્વે કરી વન તળાવ બનાવવાની કામગીરી કરવામાં આવે તેવી માંગ ઉઠી રહી છે. નેત્રંગ તાલુકાના વિવિધ ગામોમાં આવેલ વન તળાવ 5 વર્ષ પછી અકબંધ અને હાલ આજે જીવંત છે. પશુ, પક્ષી, જીવજંતુ અને માનવ વસ્તીને આસાનીથી પીવા માટેનું શુદ્ધ પાણી મળી રહે છે. ગ્રામજનો વન તળાવમાં મચ્છી બીજ નાખી પરોક્ષ રીતે પ્રોટીન મેળવી રહ્યા છે. વન તળાવમાં આજુબાજુના ખેતરોમાં સિંચાઈ માટેના પાણી પણ આપી શકાય તેમ છે. નેત્રંગ વન વિભાગના જવાબદાર અધિકારીઓ આદિવાસી વિસ્તારના વિકાસ કલ્યાણ માટે મિશન મોડ ઉપર ગામનું પાણી ગામમાં, સીમનું પાણી સીમમાં યોજના હેઠળ કામગીરી કરે તે જરૂરી છે. પ્રકૃતિનું રક્ષણ કરવાની જવાબદારી વન વિભાગની હોય છે. પાણીનો સંગ્રહ કેવી રીતે થાય અને ધરતીપુત્રોને તેનો સીધો ફાયદો કેવી રીતે મળે તે માટે ગ્રાઉન્ડ લેવલ ઉપર કામગીરી કરવાની માંગ ઉઠી છે.